વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રથમ સત્રમાં જે પ્રકરણ નંબર 7 જે છે દેશભક્ત જગડુશા, એ ચેપ્ટરનો આજે આપણે અભ્યાસ પ્લસ સ્વાધ્યાય બંનેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ 8ને લગતા એવા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ 100% ફાયદો કરાવશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી સાથે પડતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ સૌપ્રથમ આપણે અભ્યાસ. તો પહેલાં મિત્રો વિકલ્પો આપેલા છે, એમાં પહેલો વિકલ્પ જોઈએ કે જગડુશાએ વખારની અંદર લેખ શેની ઉપર લખાવ્યો હતો? તો એમાં આવશે બીજો ઓપ્શન એટલે કે ખ, તાંબાના પતરા ઉપર. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે લેખમાં અનાજ કોની માલિકીનું બતાવાયું હતું? તો આવશે ઓપ્શન ગ, કે દેશની પ્રજાનું. નેક્સ્ટ હવે આગળ વધીશું ત્રીજો કે આ પાઠમાં જગડુશાનો નગર શેઠ તરીકે કયો અભિગમ પ્રગટ થાય છે? તો આવશે ઓપ્શન બીજો ખ, માનવતાવાદી. ચોથો જોઈએ કે પાટણના રાજા માટે જગડુશા કયું વિશેષણ વાપરે છે? તો આવશે ક, પ્રજાવત્સલ. અને મિત્રો, આ સિવાય ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો છે કે જગડુશા દેશભક્ત કહેવાય કે પ્રજાવત્સલ, કારણ આપો. તો જગડુશા દેશભક્ત પણ કહેવાય અને પ્રજાવત્સલ પણ કહેવાય, કારણ કે માણસમાં દેશભક્તિ હોય તો જ એ પ્રજાવત્સલ બને. જગડુશા સંકટ સમયે પ્રજા માટે આપબળે એકઠી કરેલી કમાણી અને કઠોરમાં એકઠું કરેલું અનાજ પ્રજા માટે ખુલ્લું મૂકી દે છે. તેમણે પોતાની વખારોમાં મૂકેલા તામ્રપત્રોમાં લખ્યું હતું કે આ વખાર જગડુશાની છે, પણ વખારમાંનું બધું અનાજ એના ભૂખે મરતા ગરીબ ભાઈ ભાંડુઓનું છે. દેશની ભૂખે મરતી પ્રજા જ આ અનાજની માલિક છે, એના એક પણ દાણા પર જગડુશાનો હક નથી. જ્યારે રાજા વિસળદેવના રાજ્યમાં દુષ્કાળ પડ્યો ત્યારે તેમણે પોતાની અનાજની 40 વખારો રાજા વિસળદેવને ભૂખે મરતી પ્રજા માટે ખુલ્લી મૂકી દીધી. આથી જગડુશા દેશભક્ત પણ કહેવાય અને પ્રજાવત્સલ પણ કહેવાય. જોઈએ બીજો કે વિસળદેવ કઈ આપત્તિથી ચિંતાતુર હતા? તો વિસળદેવે ગરીબો માટે અનાજના કોઠાર અને ધનના ભંડાર ખુલ્લા મૂકી દીધા હતા, પણ આ વર્ષે દુષ્કાળ પડ્યો. અધૂરામાં પૂરું ખેતરો પર તીડ ત્રાટક્યા. રાજાના ધનના ભંડાર અને અનાજના કોઠાર ખાલી થઈ ગયા. હવે પ્રજાના પેટનો ખાડો પૂરવા એમની પાસે કાંઈ પણ બચ્યું નહીં. આ આપત્તિથી વિસળદેવ ચિંતાતુર હતા.
હવે જોઈએ ત્રીજો કે રાજા રાજ્યની પ્રજાને બચાવવા કોનો સહારો લે છે? તો રાજા રાજ્યની પ્રજાને બચાવવા કચ્છના શાહ સોદાગર જગડુશાહનો સહારો લે છે. ચોથો, જગડુશાહ શો વ્યવસાય કરતા હતા? તો જગડુશાહ ગામે ગામે ફરી મોટો વેપાર કરતા હતા. પાંચમો, જગડુશાહની સરખામણી કયા દાનવીર સાથે કરી શકાય? જગડુશાહની સરખામણી દાનવીર ભામાશા સાથે કરી શકાય. હવે મિત્રો આપણે સ્વાધ્યાય જોઈશું. સ્વાધ્યાય જોતા પહેલાં ધોરણ 8ના અમારા મિત્રો તમે વોટ્સઅપ ગ્રુપની અંદર હજુ સુધી જોઈન ના થયા હોય તો એ વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે અચૂકથી જોઈન થઈ જજો. સ્વાધ્યાયમાં જોઈએ પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો કે જગડુશાહનો પાત્ર પરિચય તમારા શબ્દોમાં લખો. તો જગડુશાહ કચ્છના શાહ સોદાગર હતા. તેઓ પ્રજાવત્સલ દાનવીર ભામાશા જેવા માનવતાવાદી ઉદાર દિલના હતા. જ્યારે આફતનો સમય આવે ત્યારે પોતાની કરેલી કમાણી અનાજના કોઠાર પ્રજા માટે ખુલ્લા મૂકી દે છે. જ્યારે રાજા વિસળદેવના રાજ્યમાં દુકાળ પડ્યો ત્યારે જગડુશાહ રાજાને મદદ કરવા તૈયાર થાય છે. તેમને દુકાળના સમયમાં તાંબાપત્રો વંચાવ્યા. તેમાં લખ્યું હતું કે આ વખારમાં બધું અનાજ ભૂખે મરતા ગરીબ ભાઈ ભાંડુઓનું છે. આ પ્રજા જ તેની માલિક છે. તેના એક એક દાણા પર જગડુશાહનો હક નથી. જગડુશાને 40 વખારો ગરીબ પ્રજા માટે ખુલ્લી મૂકી દે છે. જગડુશાહ સંકટ સમયે સમજદારી અને ધીરજથી પ્રજાની સમસ્યા હલ કરે છે. જોઈએ બીજો કે દરેક વખારના તાંબાના પતરામાં જગડુશાહે શું લખાવ્યું હતું અને શા માટે? એ મિત્રો નીચે તેનો જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ જવાબ સમજીને તમારા નોટબુકની અંદર લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું આપણે ત્રીજો કે દુકાળને લીધે રાજા અને પ્રજા કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા? તો દુકાળને લીધે રાજાએ પ્રજા માટે અનાજના કોઠાર ખુલ્લા મૂકી દીધા હતા, પણ વરસાદ પડ્યો નહીં. ખેતરોમાં તીડ ત્રાટક્યા. ગરીબ પ્રજાના પેટનો ખાડો કેમ પૂરવો એની ચિંતા રાજાને સતાવતી હતી. પાનખરની જેમ માણસો મૃત્યુ પામતા હતા. ભૂખને તળવા બાપ પોતાના દીકરાના મોંમાંથી બટકું રોટલો કાઢીને ખાઈ જતા હતા. મુઠ્ઠી અનાજ માટે દીકરાએ વેચી દેતા હતા. દુષ્કાળને લીધે રાજા અને પ્રજા આવી કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા. જોઈએ ચોથો કે રાજા વિસળદેવને પ્રજાવત્સલ કહી શકાય, તેમના ત્રણ ગુણો દર્શાવો. તો અહીંયા ત્રણ ગુણ આપણે જોઈએ. પહેલો છે કે રાજા વિસળદેવ દુકાળ પણ પડે ત્યારે પ્રજાને ટકાવી રાખવી અને રાજધર્મ ગણે છે. બીજો, તેઓ પ્રજાના દુઃખને પોતાનું દુઃખ ગણે છે. ત્રીજો, દુકાળ સમયે રાજા પોતાની પ્રજાને ખાતર અનાજના માલિકને કરગરવું અને સુકાળ થયે પાછું આપવું એવી વિનમ્રતા એમનામાં છે. પાંચમો છે કે રાજાએ જગડુશાહને શા માટે તેડાવ્યા? તો દુકાળને કારણે પ્રજા ભૂખે મરી રહી હતી, આથી રાજાનું દિલ દ્રવી ઉઠ્યું. તેમને જગડુશાહ પાસેથી કંઈક મદદ મળવાની આશા હતી, આથી રાજાએ શેઠ જગડુશાહને તેડાવ્યા. નેક્સ્ટ હવે જોઈએ બીજો કે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે. તો અહીંયા મિત્રો વાક્ય પ્રયોગ તમારા સમજવા પૂરતો આપેલો છે. તમે મિત્રો જાતે આવા વાક્ય બનાવીને લખવાના છે તમારે. તો જોઈએ, આંકડા માંડવા તો ગણતરી કરવી, જીભ કપાઈ જવી તો બોલવાની હિંમત ન હોવી અથવા તો હિંમત ન થવી, સાત ખોટનો દીકરો તો આવશે ખૂબ લાડકો દીકરો, સો સારાવાના થવા, સૌ સારાવાના થવા તો આવશે બધી રીતે સારું થવું. નેક્સ્ટ હવે આગળ વધીશું કે આ નાટકમાંથી તમને ગમતા 3 સંવાદો નોંધી તેના ગમવા પાછળના કારણ લખવાના છે. તો પહેલો મિત્રો છે રાજા અને જગડુશા વચ્ચેની જે સંવાદ છે એ લખેલું છે અને નીચે તેનો સંવાદ તમને કેવી રીતે ગમ્યો એનું પણ વિવરણ લખેલું છે. બીજું છે મિત્રો રાજા. નેક્સ્ટ ત્રીજું રાજા અને જગડુશા વચ્ચેનો સંવાદ જોઈ શકો છો. નેક્સ્ટ હવે જોઈએ કે અર્થભેદ સમજાવવાનો છે. તો પહેલો ગાડી તો થશે વાહન, બીજો ગાંડી તો થશે પાગલ સ્ત્રી, હસ તો હસવું ને હંસ તો મિત્રો એક પક્ષી, સાજ તો થશે વાજિંત્ર ને સાંજ તો થશે સંધ્યા, ડગ તો થશે ડગલો ને ઢંગ તો થશે રીતભાત, ભાગ તો થશે હિસ્સો ને ભાંગ તો મિત્રો એક કેફી પીણું આવે છે ભાંગ, જે મિત્રો શિવરાત્રિમાં લોકો પીતા હોય છે. ગજ તો મિત્રો માપ ને ગંજ તો થશે ઢગલો, સત તો મિત્રો થશે સત્ય ને સંત તો થશે સાધુ. આઠમો છે રગ તો થશે નસ ને રંગ તો થશે વાન. નેક્સ્ટ છે ઉદર તો થશે પેટ ને ઉંદર તો થશે મૂષક, જે ગણપતિનું વાહન છે તે. દસમો છે જગ તો થશે જગત ને જંગ તો થશે યુદ્ધ, રજ તો થશે ધૂળ ને રંજ તો થશે અફસોસ. નેક્સ્ટ છે આંકડો તો થશે છોડ ને આંકડો તો મિત્રો થશે રકમ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 સત્ર 1માં જે સાતમું ચેપ્ટર છે દેશભક્ત જગડુશા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.